મારું નામ મગનભાઈ ભાલોડિયા, ગામ આમરણ, તાલુકો મોરબી, જિલ્લો મોરબી.
ગામ, તાલુકો હમ અને તમારા મોબાઈલ નંબર બોલો.
મારા મોબાઈલ નંબર છે નવ્વાણું બે ત્રેપન પંચાણું સાત એકાણું.
બરોબર છે. આપણે આ કઈ વેરાયટી વાવી છે?
આ વેરાયટી આવી છે export Mantavya seed private limited.
હમ બરોબર. આ તમને કેવી લાગી વેરાયટી?
આ વેરાયટી અત્યારે સારી લાગી છે. મેં આમાં બાવીસ વર્ષથી આ ખેતરની અંદર દેશી ખાતર નાખેલ નથી અને વેરાયટી બહુ તમારી સારી લાગી છે મને.
હા,
અને આમ મંતવ્ય સીડનું મને બિયારણ બહુ સારું લાગ્યું, એટલે મંતવ્ય સીડ અને કોઈ પણ ખેડૂતને બિયારણ લેવું હોય તો સારી કંપનીનું અને વિશ્વાસપાત્ર કંપનીનું બિયારણ લેવાનું ગમે ત્યારે.
બરોબર બરોબર.
હું એવું નથી કહેતો કે આ કંપનીનું લ્યો કે આ કંપનીનું લ્યો.
આ વેરાયટી તમને કાકા સારી લાગી? આમાં તમને કઈ કઈ રીતે આમાં સારી લાગી વેરાયટી? આ વેરાયટીમાં તમને શું લાગ્યું આમાં?
આ વેરાયટીમાં ફાલ અને ચાપવા અને ફૂલ અત્યારે સારા છે.
હા,
મેં આવો કપાસ આજથી પંદર વર્ષ પહેલા જોયેલો આજ મારા પડામાં.
બરોબર.
બરાબર. હમ
પછી આ પંદર વર્ષ પછી પહેલી વાર જોયો. હું મોરબી રહું છું, મારા મજૂરો અને મારા કાકાના દીકરા એ જ મહેનત કરે છે,
હમ.
બરાબર.
બરોબર. પણ મેં આજે જોયું આવી અને કંપનીનું બિયારણ મને સારું લાગ્યું.
ઓકે.
પછી અને વિશ્વાસપાત્ર કંપનીનું ગમે ત્યારે ખેડૂતોએ બિયારણ લેવાનું, ક્યારેય છેતરાવાની કોશિશ નહીં કરવાની.
હા.